મિત્રો, વરસાદ એવો પડ્યો કે ભૂકા બોલાવી દીધા. રાપર તાલુકામાં તો પંદર ઇંચ વરસાદ પડ્યો, એમાં રામવાવ ગામમાં ચાર ઇંચ વરસાદ પડ્યો તો ભૂકા બોલાવી દીધા. આજ થોડોક વિરામ બતાવે છે, આઠ તારીખ છે એટલે આજ થોડોક વિરામ છે. ને જુઓ, આ બાજુની આ વોકરી બોકરી ધોઈ નાખી, ખેતરને વોકરી આમ કરી નાખ્યા હતા બધાને. આ ગાયો અહીંયા બારે બાંધવી પડી. જો આ વાછડી છે, આ બધાને બારે બાંધવા પડ્યા. જ્યાં જો હું વોકરી હોય ને, ખેતરને વોકરી બનાવી નાખી હતી. અહીંયાથી પહારો પાણી હાલ્યો જો બધે, આમને આમ પહારો પાણી નીકળ્યો હતો. આ બાજુથી આવ્યો હતો હજુ ઘરના બાજુ બાજુમાંથી. આ વોકરી અમારી ફૂલ હાલી હતી અમારી વોકરીને સામે ઓ ડેમ ભરેલ પડ્યો છે જો ગુલાબસિંહનો ખેતર. ઓ સામે શેટે બતાવે રહ્યો ગુલાબસિંહનો ખેતર. આ મારા ખેતરનો ખૂણો હોય છે. ઓ પરે ધોરી લીટી દેખાય જનુભાનો ખેતર. બધો ફૂલ થઈ ગયો, ફૂલ. જબરો વરસાદ પડી ગયો, જબરો. આ બધો વોકરીમાં તબદીલ થઈ ગયો જો. અહીંયાથી આમને આમ બધો વોકરિયાન વાર થઈ ગયો, ખેતરના ખૂણાને બધો ભરાઈ ગયો. હજી આવો હવામાન છે, વરસાદ આવું આવું જ છે પાછો, હજી બંધ નથી થયો, બંધ નથી થયો ને હજી આગાહી છે કાલે દસ વાગ્યા લગનની આગાહી છે. કાલે કાલે દસ વાગે વિરામ લે એવો હે. આજ ધોળતા વાદળા થઈ ગયા એટલે હવે લગભગ વાંધો નહીં આવે, હવે વાંધો નહીં આવે. આમ જો બધા ધોરા લીટા થઈ ગયા, એટલો વરસાદ ખાબી ગયો. ચાહ ને વગર ચા હરખા થઈ ગયા. આ વોકરી હવાના હાલતી હતી, હવે બંધ થઈ ગઈ, હવે જરી જરી ચાલે હરી. જો આ વોકરી ઘણા વર્ષ પહેલા આવી હતી ને કાં તો આજ આવી, છોક વર્ષ થઈ ગયા ત્યાંથી હાલી હતી, કાં તો આજ હાલી પાછી. જો આપણે આ ખેતરનો ખૂણો હોય, અહીંયા બંબો નાખેલ છે ને, કાંક ફૂલ ભરાઈ ગયો હતો. આ ફૂલ ભરાઈ ગયો હતો ખેતર આખો. અહીંયા બંબો નાખેલ હતો તો સવારના થોડોક સાફ કરી ગયો. આ હજી વોકરી ભરેલ પડી છે જો. આ બાજુ આ બાજુ ખેતર હજી ભરેલ પડ્યો આપણો. આ અહીંયાથી પાણી નિકાસ રાખેલ હતો, અહીંયાથી નીકળી જતો હતો.
અહીંયા આપણા ખેતર બેતર બધા ભરાઈ ગયા છે. આ ખાડામાં હવાનામાં ભત્રીજાનો હોંડા પડ્યો, અહીંયા ખાડ છે. ઓ રાખીને વાંહે ભાગી ગયો, પ્લગમાં પાણી ગયો તે રાખીને ભાગી ગયો. આ ચનુભાનું ખેતર જો, ખેતર હેક તરાહ કઈ ખબર નથી પડતી. ભરાઈ ગયો હંબો. પાણી નિકાસ છે સામે ચાલુ, એટલે વાંધો નથી, નીકળી જશે પાણી બધું. આખે આખો ખેતર ભરાવું. આ મારે ઠેઠ ઓ ઓટલા લગન ભરાણો હતો, આ બધો જાય હેર્યો એટલે વાંધો નથી. વરસાદ બંધ છે ને એટલે નીકળી જાય હેર્યો. જો જો વરસાદ પડ્યો કોરો તો આખો ખેતર ભરાઈ ગયો છે. દેખો મિત્રો, કેટલો વરસાદ હશે તમે અંદાજો લગાવી શકો છો. હલાતો નથી, માન માન હલાય છે. જબરો વરસાદ આવી પડ્યો તો હવે ખુલ્લો થઈ ગયો છે આ બાજુ આમ જો. હવે વરસાદ આવે એવી ઓછી શક્યતા છે. ઓહો, ઘૂસી ગયા હમ. ઓહો, જો ખાડામાં કેવી.